ક્ષત્રિયો મુદ્દે ભાજપના વધુ એક નેતાની જીભ લપસી છે. ગાંધીનગરના માણસામાં જાહેર કાર્યક્રમમાં ભાજપ નેતા જયરાજસિંહના નિવેદનથી વિવાદ વકર્યો છે. કાર્યક્રમમાં ભાજપ નેતા જયરાજસિંહ પરમાર ઇતિહાસ વિષયક પ્રવચન આપી રહ્યા હતા, જે દરમિયાન તેમણે વર્ણ વ્યવસ્થાની વાત કરી હતી. એટલું જ નહીં, ભારતની ગુલામી માટે ક્ષત્રિયોને જવાબદાર ગણાવ્યા હતા. જોકે જયરાજસિંહની વાતથી માણસાના ભૂતપૂર્વ રાજવી યોગરાજસિંહ ભડક્યા હતા. ચાલુ પ્રવચનમાં યોગરાજસિંહે જયરાજસિંહ પરમારને અટકાવ્યા હતા અને ઇતિહાસની ખોટી માહિતી ન આપવા માટે કહ્યું હતું, જેને લઈને બંને વચ્ચે વિવાદ થયો હતો. હંગામો થતા યોગરાજસિંહ કાર્યક્રમને અધવચ્ચેથી છોડીને રવાના થઈ ગયા હતા.
I'm trying to tell you is talk about the N E P, but don't teach them false history. You are teaching them false history.
मैं बताऊं, आप सुनो, दस मिनट सुनो।
Get, get your facts right.
बापू, दस मिनट सुनो, आप मैं ही बोलता हूँ।
What I'm trying to tell you is talk about the N E P, but don't teach them false history. You are teaching them false history.
मैं बताऊं, आप सुनो, दस मिनट सुनो।
Get, get your facts right.
बापू, दस मिनट सुनो, आप मैं ही बोलता हूँ।
ભાજપ નેતા જયરાજસિંહ પરમારના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ છે, ત્યારે ક્ષત્રિય મહિલા આગેવાન પ્રજ્ઞાબા ઝાલાએ જયરાજસિંહ પર પ્રહારો કર્યા. તેમણે કહ્યું કે જયરાજસિંહે સમાજનો ઇતિહાસ વાંચીને નિવેદનો કરવા જોઈએ. સસ્તી પ્રસિદ્ધિ માટે જયરાજસિંહે આ પ્રકારના નિવેદનો ન કરવા જોઈએ. મહત્વનું છે કે માણસામાં ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં જયરાજસિંહ પરમારે કહ્યું કે ભારતમાં વર્ણ વ્યવસ્થા પહેલાથી જ ગોઠવાયેલી હતી, ક્ષત્રિયોએ માત્ર રક્ષા કરવાની હતી. સાથે તેમણે ભારતની ગુલામી માટે ક્ષત્રિયોને જવાબદાર ગણાવતા વિવાદ થયો.
આવી આશા હોય નહીં કે આપણા જ સમાજના થઈને આપણા સમાજ માટે આવી રીતે કોઈ બફાટ કરી શકે એમ. જો આપણા સમાજના આપણા સમાજનું નીચું દેખાડશે તો બીજા પાસે આપણે શું આશા રાખી શકીએ? અને સમાજે, રાજા રજવાડાએ, રાજપૂતોએ જે બલિદાન આપ્યા છે, જો એ જયરાજસિંહને ખબર ન હોય તો પછી હું તો એમ કહીશ કે એ રાજપૂત કહેવાને યોગ્ય જ નથી એમ.